કેશોદમાં કન્યા છાત્રાલયમાં દારૂડિયાએ તોડફોડ કરી ધમકી આપતા આધેડ સંચાલકે ફરિયાદ કરી. keshod શહેર શૈક્ષણિક ક્ષેત્રે સારી શાળા કોલેજના કારણે શૈક્ષણિક હબ બની રહ્યું છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારના અને ગરીબ મધ્યમ વર્ગના પરિવાર પોતાના વાલ સોયા બાળકોના અભ્યાસ માટે keshod શહેર પસંદ કરવા લાગ્યા છે. ગ્રામ્ય વિસ્તારના અને ગરીબ મધ્યમ વર્ગના પરિવારો પોતાના વહાલ સોયા બાળકોને રહેવા, જમવા, અભ્યાસ કરી શકે તેવી સરકાર દ્વારા સહાય મેળવતી અને વિવિધ જ્ઞાતિ સમાજની છાત્રાલયો પણ આવેલી છે. કેશોદના વણકરવાસમાં રમાબાઈ આંબેડકર કન્યા છાત્રાલય આવેલી છે, જ્યાં દસેક દિવસ પહેલા રસ્તા પર મોટરસાયકલ બંધ પડી જતા કીક મારતા ભૂંડી ગાળો બોલાતા શખ્સને સંચાલક ધીમેન્દ્રભાઈ ઉકાભાઈ ખાણીયાએ ગાળો બોલવાની ના પાડતા છતાં ફેંકી કેફી પીણું પીધું છે. સંચાલકે બારી દરવાજા બંધ કરી દીધા હતા. બાઇક ચાલક યુવાનના પિતાને ફરિયાદ કરતા સમજાવી આપવાની ખાતરી આપતા કન્યા છાત્રાલયના સંચાલકે કિસ્સો પૂરો થયાનો માન્યો હતો. એવામાં રાત્રે કેફી પીણું પીધેલી હાલતમાં દસેક દિવસ પહેલાની ઘટનાનો રાગ દ્વેષ રાખી કેશોદના વણકરવાસમાં રમાબાઈ આંબેડકર કન્યા છાત્રાલય ખાતે આવી મોડી રાત્રે દરવાજો ખોલવા લોખંડના પાઇપ વડે મારતા સંચાલક મોટી ઉંમરના સિનિયર સિટીઝન ધીમેન્દ્રભાઈ ઉકાભાઈ ખાણીયાએ મોડી રાત્રે દારૂડિયાને સમજાવવાનું ટાળી દરવાજો ન ખોલતા લોખંડના પાઇપ વડે બારીઓના કાચ તોડી ભૂંડી ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી અને આતંક મચાવ્યો. કેશોદના વણકરવાસમાં રમાબાઈ આંબેડકર કન્યા છાત્રાલયના સંચાલક મોટી ઉંમરના સિનિયર સિટીઝન ધીમેન્દ્રભાઈ ઉકાભાઈ ખાણીયાએ keshod પોલીસ સ્ટેશનમાં અનુપ્રવીણભાઈ પરમાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી લેખિતમાં ફરિયાદ કરી છે. સિનિયર સિટીઝન ધીમેન્દ્રભાઈ ઉકાભાઈ ખાણીયા નિવૃત્ત થયા બાદ પોતાનો અભ્યાસ અને અનુભવ દીકરીઓના ઘડતર કેળવણી પાછળ વાપરીને સદુપયોગ કરવા ઈચ્છતા હોય ત્યારે લુખ્ખાઓ દ્વારા ત્રાસ આપી દહેશત ફેલાવવા પ્રયાસ કરી રહ્યા છે. જૂનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા સિનિયર સિટીઝન માટે ખૂબ જ ચિંતિત હોય તેવામાં keshod પોલીસ દ્વારા દાખલારૂપ કડક કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે આવનારો સમયમાં ખબર પડશે.
પ્રેમેન્દ્રભાઈ ઉગાભાઈ ખાણિયા. અહીંયા હું જૂનાવાસમાં રહું છું અને પૂર્વ પત્રકાર હતો અને અત્યારે છાત્રાલય છોકરીઓને ચલાવું છું. 15 દિવસ પહેલાં એક ભાઈ આવ્યો, છોકરો જવાન, ફૂલ પીધેલો હતો અને મારા ઘર પાસે ધમાલ કરવા માંડ્યો રાતના 12 વાગે, 12:30 વાગે. મેં એને આગળ જવાનું કીધું તો એ મને મારવા દોડ્યો, એટલે મેં મારો દરવાજો બંધ કરી દીધો. એ વાત પૂરી થઈ ગઈ. પછી મેં એના પપ્પાને ફરિયાદ કરી કે ભાઈ તારો છોકરો આમ કરે તો કે અમે સમજાવી દઈએ. એટલે 15 દી પછી પાછો કાલ રાતે આવ્યો એ 12:30 વાગે અને લોખંડનો પાઇપ ભેગો લાવ્યો અને મારા દરવાજાને લાતું મારવા માંડ્યો અને મારા કાચને બધું તોડી નાખ્યા અને ફૂલ નશામાં હતો. આ છોકરો છે એ અવારનવાર આવા તોફાન કરે છે, બધાને હેરાન કરે છે, કેટલા જણાની હેરાન, અને ક્રિમિનલ છે આ.
નામ નામ.
એનું નામ છે અનુ પ્રવીણ પરમાર. કેટલાની હારે એને આવું કર્યું છે. અમારા વાસમાં જ હમણાં 2-3 જણાની હારે એવું કર્યું.
આ પેલા એક જણાનું એને બાર એને તોડી નાખ્યું વાસમાં, તો એને આમ કેસ થયો હતો અને એ બ્રાઉન શુગરને ચરસ વેચતો એવું લાગે છે મને. હા, આ અમારું જાનનું જોખમ છે. અમને મારી નાખવાની એને ધમકી આપી છે, એટલે પોલીસ એને કાયદેસરની કાર્યવાહી કરે અને એને કાયદાનું ભાન કરાવે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.